નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે તારીખ 2/3/2024ની ધોરણ 8ની સામાજિક વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંક આધારિત એકમ કસોટી છે તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો જોઈએ પ્રશ્ન નંબર 1, નીચેના પ્રત્યેક વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પહેલું, અંગ્રેજોના આગમન પહેલા ભારતીય શિક્ષણમાં નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થશે? તો જવાબ આવશે ઓપ્શન બી, મૌખિક શિક્ષણ. બીજો સવાલ કે અંગ્રેજોના આગમન સમયે શિક્ષણ આપતી સંસ્થાઓ કયા નામે ઓળખાતી હતી? તો જવાબ આવશે ઓપ્શન સી, ગામઠી, પંડ્યાની અને ધૂળિયા. ત્રીજો સવાલ, ભારતમાં સૌપ્રથમ શિક્ષણ સંસ્થાની સ્થાપના કોણે કરી? તો જવાબ આવશે વિલિયમ કેરેએ. પછી ચોથું, કયા પાદરીએ ભારતમાં પાશ્ચાત્ય શિક્ષણ આપવાની શાળાઓ સ્થાપી? તો જવાબ આવશે ઓપ્શન બી, એલેક્ઝાન્ડર ડફે. પાંચમો સવાલ, ભારતની જૂની શૈક્ષણિક સંસ્થાઓ ઘટવા પાછળ કયા કારણોને તમે જવાબદાર ગણશો? તો જવાબ આવશે ઓપ્શન એ, અંગ્રેજીના જાણકારને નોકરીમાં અગ્રમતા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનો વડે ખાલી જગ્યા પૂરો. પેલું, અંગ્રેજ કેળવણીને લીધે ભારતમાં ખાલી જગ્યાનો નાનો પરંતુ શક્તિશાળી વર્ગ ઊભો થયો. તો જવાબ આવશે બુદ્ધિવાદીઓ. બીજો સવાલ, રાષ્ટ્રવાદના વિકાસમાં ખાલી જગ્યાનો ફાળો અવિસ્મરણીય હતો. તો જવાબ આવશે વર્તમાન પત્રો. ત્રીજો, વાઇસરોય રિપન પસાર કરેલા ખાલી જગ્યા બિલનો અંગ્રેજોએ સખત વિરોધ કર્યો. તો જવાબ આવશે ઇલ્બર્ટ. ચોથો સવાલ, ખાલી જગ્યા હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રથમ અધિવેશનના મહાપ્રમુખ હતા. તો જવાબ આવશે વ્યોમચંદ્ર બેનર્જી. ત્યારબાદ પાંચમું, સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને હું તેને લઈને જ જંપીશ, આ વિધાન ખાલી જગ્યાએ કહ્યું હતું. તો જવાબ આવશે લોકમાન્ય તિલક. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી ખરા સામે ખરા અને ખોટા વિધાનની સામે ખોટાની નિશાની કરો. પહેલો સવાલ, માંગરોળના મહારાજા સુજમલજીએ ભુજમાં કલા શાળા સ્થાપી હતી. તો જવાબ આવશે ખોટું. બીજું, વડોદરાના કલા ભવનનો અભિગમ કલા ઉદ્યોગનો શિક્ષણ પરત્વે વધુ હતો. તો જવાબ આવશે ખરું. ત્રીજું, ભીમદેવની ગુફાઓના ચિત્ર એ ભારતીય ચિત્રકલાનો પ્રથમ પુરાવો છે. તો જવાબ આવશે ખરું. ચોથો સવાલ, અજંતા અને એલિફન્ટાની ગુફાઓ ગુપ્તયુગ દરમિયાન નિર્માણ પામી હતી. તો જવાબ આવશે ખોટું. અને પાંચમું, કલાના વિકાસ માટે ભારતમાં National Gallery of Modern Art મહત્વનું સ્થાન ધરાવે છે. તો જવાબ આવશે ખરું. વિદ્યાર્થી મિત્રો, તારીખ 2/3/2024ના દિવસની ધોરણ 8ની ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે તે તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી રહેવાની છે. અને તમારે તેને વોટ્સઅપ પર પીડીએફ મંગાવી છે તો 7046222254 નંબર પર મેસેજ કરીને મંગાવી શકો છો. ત્યારબાદ જોઈએ આગળ પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલું, જુલાઈ 1947માં બ્રિટિશ પાર્લામેન્ટે કયો ધારો પસાર કર્યો? તો જવાબ આવશે 8 જુલાઈ 1947માં બ્રિટિશ પાર્લામેન્ટે હિન્દ સ્વતંત્ર ધારો પસાર કર્યો. બીજું, ભારત દેશ ક્યારે આઝાદ થયો? તો જવાબ આવશે ભારત દેશ 15 ઓગસ્ટ 1947માં આઝાદ થયો.
ત્રીજો સવાલ કે ભારત દેશ આઝાદ થયો તે સમયે દેશની સૌથી મોટી સમસ્યા કઈ હતી? તો જવાબ આવશે, ભારત દેશ આઝાદ થયો તે સમયે 562 જેટલા દેશી રાજ્યોનું ભારતીય સંઘમાં વિલીનીકરણ કરવાનું તે દેશની સૌથી મોટી સમસ્યા હતી. ચોથો સવાલ, પંડિત જવાહરલાલ નહેરુએ કઈ ઘટનાને સમકાલીન ઇતિહાસનું સૌથી વિશેષ નોંધપાત્ર એકીકરણ ગણાવ્યું? તો જવાબ આવશે, સંયુક્ત રાષ્ટ્રોની રચના અને તેમાં ભાવનગર રાજ્યના વિલીનીકરણની ઘટનાને જવાહરલાલ નહેરુએ સમકાલીન ઇતિહાસનું સૌથી મોટું નોંધપાત્ર એકીકરણ ગણાવ્યું હતું. પાંચમો સવાલ, સ્વતંત્રતા મેળવ્યા બાદ તત્કાલીન નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે દેશી રાજ્યોને કઈ અપીલ કરી? તો જવાબ આવશે, સ્વતંત્રતા મેળવ્યા બાદ તત્કાલીન નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે દેશી રાજ્યોને અપીલ કરી કે તેમના શાસન હેઠળની પ્રજા ભારતીય સંઘની હિતમાં તેઓ પોતાના રાજ્યને સ્વેચ્છાએ ભારત સંઘમાં જોડવા સંમતિ આપે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, નીચેના કલાકારોનો પરિચય આપો. પેલું રાજા રવિ વર્મા, તો તેના વિશે મેં તમને પરિચય લખીને આપેલો છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો.